ઘણીવાર એક સવાલ મનમાં આવે છે કે શું સરકારી નોકરીમાં રહીને કરોડપતિ બનીને નિવૃત્ત થવું શક્ય છે? તો ચાલો આજે આ જ ગણિતને વિગતવાર સમજીએ. આજનો વિષય છે સરકારી નોકરી અને NPS દ્વારા કરોડપતિ નિવૃત્તિનું ગણિત. જુઓ, આજે કોઈ મોટી મોટી વાતો કે કાલ્પનિક વાર્તાઓ નહીં, પણ એકદમ નક્કર, વાસ્તવિક ગણિતની વાત કરીશું. આ એક એવી ગણતરી છે જે બતાવે છે કે લાંબા ગાળાનું અને શિસ્તબદ્ધ રોકાણ કેવો જાદુ કરી શકે છે. ચાલો, આપણે મળીએ મિતુલભાઈને. કદાચ એ આપણામાંથી જ કોઈ એક જેવા છે. 25 વર્ષની ઉંમરે 25,500ના સામાન્ય બેઝિક પગારથી એમની સરકારી નોકરીની સફર શરૂ થાય છે. તો મોટો સવાલ એ છે કે આ કેવી રીતે શક્ય બન્યો? કેવી રીતે મિતુલભાઈ નોકરી પૂરી થતા સુધીમાં કરોડોના માલિક બની ગયા અને એમને લાખ રૂપિયાથી વધુનું પેન્શન પણ મળવા લાગ્યું? આની પાછળનું રહસ્ય છે સરકારની એક ખૂબ જ શક્તિશાળી યોજના, NPS, એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ. તો બસ, હવે કેલ્ક્યુલેટર લઈને તૈયાર થઈ જાઓ, કારણ કે આ ગણતરી ખરેખર આંખો ખોલી નાખશે. તો ચાલો, આ જાદુઈ આંકડાઓ પાછળનું ગણિત શું છે એ સમજીએ. પણ પરિણામ પર પહોંચતા પહેલાં એના મૂળભૂત નિયમો જાણવા ખૂબ જરૂરી છે. જુઓ, આપણી આખી ગણતરી અમુક ધારણાઓ પર આધારિત છે. જેમ કે દર વર્ષે બેઝિક પગારમાં 3%નો વધારો થશે. DA એટલે કે મોંઘવારી ભથ્થું, જે આપણને વધતી મોંઘવારી સામે રક્ષણ આપે છે, એ દર 6 મહિને 4% વધશે. અને સૌથી મોટો ગેમ ચેન્જર, પગાર પંચ, જે દર 10 વર્ષે આવે છે અને પગાર લગભગ બમણો કરી દે છે. અને હા, આપણે એવું માનીને ચાલી રહ્યા છીએ કે NPSના રોકાણ પર લાંબા ગાળે સરેરાશ 10%નું વાર્ષિક વળતર મળશે. અને અહીં આવે છે સૌથી મહત્વની વાત. મિતુલભાઈના બેઝિક અને ડીએમાંથી 10% કપાય છે એ તો બરાબર, પણ સામે સરકાર પોતાની તરફથી 14% ઉમેરે છે. એટલે કે દર મહિને એમના પગારના કુલ 24%નું રોકાણ થઈ રહ્યું છે. સરકારનું આ 14%નું યોગદાન સાચું કહું તો એક વરદાન જેવું છે, જે સંપત્તિ બનાવવાની પ્રક્રિયાને જબરદસ્ત ગતિ આપે છે. તો બસ, મિતુલભાઈની યાત્રા શરૂ થાય છે. અને જુઓ, માત્ર એક જ વર્ષમાં આવી ગયું આઠમું પગાર પંચ. આના આવતાની સાથે જ એમના પગારમાં એક મોટો ઉછાળો આવે છે, જે NPS રોકાણને શરૂઆતથી જ એક મજબૂત ધક્કો આપે છે. એમનો બેઝિક પગાર સીધો જ ₹48,600 થઈ જાય છે. આવી જ રીતે 10 વર્ષ પસાર થઈ જાય છે. દર વર્ષે પગાર વધે, મોંઘવારી ભથ્થું વધે અને એની સાથે રોકાણની રકમ પણ સતત વધતી રહે. તો હવે સવાલ એ છે કે 35 વર્ષની ઉંમરે, એટલે કે નોકરીના પહેલા દાયકાના અંતે, મિતુલભાઈનો NPS ખાતું ક્યાં પહોંચ્યું હશે? શું લાગે છે? માત્ર 35 વર્ષની ઉંમરે એમના ખાતામાં જમા થઈ ચૂક્યા છે લગભગ 43 લાખ રૂપિયા. આ જ તો તાકાત છે નાની ઉંમરે રોકાણ શરૂ કરવાની.
પણ સાચો જાદુ તો હવે શરૂ થશે. ચાલો આ સફરના બીજા દાયકામાં જઈએ ને જોઈએ કે કમ્પાઉન્ડિંગ એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ કેવી રીતે પોતાનું કામ કરે છે. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો વ્યાજ પર પણ વ્યાજ મળવું. મતલબ કે તમારા પૈસા પોતે જ તમારા માટે વધારે પૈસા કમાવાનું શરૂ કરી દે છે. લાંબા ગાળાના રોકાણમાં આ જ સૌથી મોટો ફાયદો છે. અને હવે આવે છે બીજો મોટો બૂસ્ટ, નવમું પગાર પંચ. આનાથી મિતુલભાઈનો બેસિક પગાર ફરીથી વધીને સીધો 1.25 લાખ રૂપિયાને પાર કરી જાય છે, એટલે કે 1,20,800 રૂપિયાથી પણ વધુ. આનાથી એમનું માસિક NPS રોકાણ અનેક ગણું વધી જાય છે, જાણે કે ચક્રવૃદ્ધિ વ્યાજની આગમાં ઘી હોમાયું હોય. અને અહીં એક ખૂબ જ રસપ્રદ વળાંક આવે છે. હવે એવો સમય આવી ગયો છે કે મિતુલભાઈ દર મહિને જે નવું રોકાણ કરે છે એના કરતાં પણ વધારે પૈસા તો એમના જૂના રોકાણ પર મળતા વ્યાજમાંથી જ બની રહ્યા છે. આ છે ચક્રવૃદ્ધિ વ્યાજનો અસલી પાવર. હવે એમનું ભંડોળ જાતે જ ગતિ પકડી રહ્યું છે. તો આ જાદુઈ અસર પછી બીજા દાયકાના અંતે, એટલે કે 45 વર્ષની ઉંમરે ખાતામાં કેટલી રકમ જમા થઈ હશે? યાદ રાખજો, હવે ગ્રોથ સીધી લીટીમાં નથી, પણ રોકેટની જેમ ઉપર જઈ રહ્યો છે. આંકડો ખરેખર ચોંકાવનારો છે. એમના ખાતામાં જમા છે પૂરા 2.40 કરોડ રૂપિયા. જી હા, 45 વર્ષની ઉંમરે જ મિતુલભાઈ કરોડપતિ બની ચૂક્યા છે. હવે એમનું રોકાણ સામાન્ય ટ્રેન નથી રહ્યું, એ તો બુલેટ ટ્રેન બની ગયું છે. એમની કારકિર્દીના અંતિમ વર્ષોમાં સંપત્તિ બનવાની ગતિ અત્યંત તેજ બની જાય છે. અને પછી આવે છે 10મું પગાર પંચ. આ પગાર પંચ એમના બેઝિક પગારને 3 લાખ રૂપિયાના સ્તર પર લઈ જાય છે. હવે એમનું માસિક રોકાણ એટલું મોટું થઈ ગયું છે અને જૂના કરોડો રૂપિયા પર મળતું વળતર એટલું શક્તિશાળી છે કે ભંડોળ અનેક ગણી ઝડપથી વધવા લાગે છે. તો પૂરા 33 વર્ષની શિસ્ત, ધીરજ અને સ્માર્ટ આયોજન પછી જ્યારે મિતુલભાઈ 58 વર્ષની ઉંમરે રિટાયર થાય છે, ત્યારે એમના NPS ખાતામાં ફાઇનલ રકમ કેટલી હશે? ચાલો જોઈએ. એમના NPS ખાતામાં જમા થયેલી કુલ રકમ છે લગભગ 4.5 કરોડ રૂપિયા. અકલ્પનીય, પણ સાચું. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આટલા મોટા ભંડોળનું હવે શું થશે? ચાલો જોઈએ કે આ વિશાળ રકમ કેવી રીતે એક તણાવમુક્ત અને શાહી રિટાયરમેન્ટ લાઈફમાં બદલાય છે. જુઓ, NPSના નિયમ મુજબ કુલ ભંડોળના 60% રકમ એકસાથે ઉપાડી શકાય છે. અને સૌથી સારી વાત એ છે કે આ રકમ પર કોઈ જ ટેક્સ નથી લાગતો, સંપૂર્ણપણે ટેક્સ ફ્રી. આનો મતલબ એ થયો કે મિતુલભાઈને રિટાયરમેન્ટના દિવસે જ હાથમાં મળશે 2.17 કરોડ રૂપિયા, એ પણ ટેક્સ ફ્રી. અને બાકીના જે 40% બચ્યા, એટલે કે 1.80 કરોડ રૂપિયા, એમાંથી એમને આખી જિંદગી પેન્શન મળતું રહેશે.
જો આપણે સરેરાશ 7%ના દરે પણ ગણતરી કરીએ તો એમને દર મહિને 1,05,000 રૂપિયાથી પણ વધુનું પેન્શન મળશે, અને એ પણ જીવનભર. આ કહેવાય સાચી નાણાકીય સ્વતંત્રતા. તો જોયું, આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ એકદમ ચોક્કસ ગણતરી અને આયોજનનું પરિણામ છે. તો આ આખી સફરમાંથી આપણે શું શીખી શકીએ? આ યાત્રાના ત્રણ મુખ્ય બોધપાઠ છે. પહેલું અને સૌથી અગત્યનું, જેટલું બને તેટલું જલ્દી રોકાણ શરૂ કરો. બીજું, સરકાર જે 14%નું યોગદાન આપે છે એની તાકાતને ક્યારે ઓછી ના સમજતા. અને ત્રીજું, લાંબા ગાળાની શિસ્ત અને ધીરજ, આ જ સંપત્તિ સર્જનનો સાચો માર્ગ છે. તો આ બધી ગણતરી જોયા પછી એક જ સવાલ મનમાં આવે છે કે નાણાકીય આયોજન શરૂ કરવાનો સાચો સમય કયો છે? જવાબ બહુ સરળ છે, અત્યારે જ. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, યાદ રાખજો કે આ વીડિયો ફક્ત શૈક્ષણિક હેતુ માટે છે. કોઈપણ રોકાણ કરતા પહેલાં હંમેશા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.